આજે છે રવિવાર, કરું હું હવાનો હિસકું છું ભાઈ ભેગો. હાલ કંઈક કરવી, આજ તો કંઈક કરવી. આજે એક આપણે એક જગ્યાએ જઈએ, હાલો જગ્યાની મુલાકાત કરતા આવી. હવે આવી તો ગયો, પણ એ બોલવું હું મારે છે તો પેલો vlog, હાલો કંઈક બોલવી. હેલો ગાઈઝ, મારું નામ है Dhruv Korat, मैं इधर वीडियो बना रहा हूँ, मेरा पहला vlog है, तो आप सब देखो. નહીં નહીં, એવું નહીં કંઈ ખરખું બોલું. મારું નામ છે Dhruv Korat, હું બીટેકમાં ભણું છું, કોમ્પ્યુટર સાયન્સ કરું છું, પણ હું કરું રામ જાણે, મને એમાં કંઈ રસ બસ છે નહીં, એટલે મેં કીધું હાલો youtube બનાવી લો. યુટ્યુબમાં ચેનલ બનાવીને આ બનાવ્યો vlog. આ હે મારો પેલો vlog, તમે જોવો ખાલી. આમ તમે જોવો હું કેટલા જલસા કરું, તમે કરો આવા જલસા. આમ જો આ પાછળ ખેતર, આ હા હા, હું લીલું લીલું ખેતર છે. તમારા ગામમાં છે આવું ખેતર? આ ડાળકી તમે જોવો, આ પાંદડા જોવો તમે ખાલી, અહીંયા તમે જોવો ખાલી, તમે જોવો ખાલી, જોવો, મારે કઈ બોલવું જ નહીં, તમે જોવો ખાલી. હાલો બતાવો અહીંનો એક જૂનો ટાંકો. બધા કહે છે આ ટાંકોના ત્રણ વર્ષ થઈ ગયા. એટલે ત્રણ વર્ષ તો થઈને ટાંકો છે કે થોડો કઈ બીજું કઈ છે. જો આ તમને ગેટે તો કોઈ કંઈ સુડેલ બુડેલ નહીં, પણ સુડેલ હું આપણે કડિયાના પગલા, તમને કડિયાના પગલા જોવા કોઈ દી તમે જોયા કોઈ દી કડિયાના પગલા? આજ હું તમને બતાવું, તમે જોવો, આ છે કડિયાના પગલા. હા, આ છે કડિયાના પગલા. ને આ હું ઘાસ ઉગ્યું છે. આનો દરવાજો દરવાજો હતો એ સમયમાં, પણ હવે આ સમયમાં નથી, એટલે તને ખંડર કેમ મારા ભાઈ? આ પતરા જે હારે હારા છે, આમ જોવો તમે બ્લોગમાં પતરા જો, તમને કોઈ પતરા બતાવો બ્લોગમાં? હું બતાવું, તમે પતરા જો ખાલી. હા હા, હું દરવાજા આના, આ બારી તો તમે જોવો, આ ભૂકા કાઢી નાખ્યો. અરે રે, લીલું લીલું ઘાસ, શું વાત છે. એમાંય કાંઈ અંદર કઈ છે? કોઈ છે? એ ભાઈ કોઈ છો? કોઈ નથી. લે હાલે, એ કોઈ આગળ ખંડેર છે, ભૂલાઈ જાય મને લાગે, કોઈ નથી. તો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Thank you મિત્રો.